ભારત T20 વર્લ્ડ કપ જીતતા રોડ શો વડોદરામાં ઉપસુકાની હાર્દિક પંડ્યાનું ઠેર ઠેર સ્વાગત કરાયું. ટી20 વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો વડોદરા શહેરમાં રોડ શો યોજાયો. વડોદરા શહેરમાં વાદ્ય અને ગાતી માંડવીથી ભવ્ય રોડ શો, ત્રિરંગા સાથે મોટી સંખ્યામાં ચાહકોની ભીડ ઉમટી. આ રોડ દરમિયાન શહેરમાં 7 ડીસીપી, 14 એસીપી, 50 પીઆઈ, 86 પીઆઈએસ, 1700 જવાન, 1000 હોમગાર્ડ અને ત્રણ એસઆરપીની ટુકડી તૈનાત. આ ઉપરાંત શહેર બહારથી ત્રણ એસઆરપીની ટુકડી, એક એસપી, સાત એએસપી, એસીપી, પાંચ પીઆઈ અને પાંચ પીએસઆઈ કક્ષાના અધિકારી હાજર. રોડ શોમાં હાર્દિક પંડ્યાની સુરક્ષા માટે 50 બાઉન્સર અને ગણેશ મંડળોના 1000થી વધુ સ્વયંસેવકો ઉપસ્થિત. રોડ શોમાં હાર્દિક પંડ્યા સાથે તેનો પરિવાર પણ અકોટા બ્રિજ ખાતે વિરામ કરાયો. આ રેલીમાં વડોદરા રેવન્યુ ટીમ, વડોદરા શહેર પ્રમુખ વિજય શાહ તેમજ રેવન્યુ ટીમના સેજલ વ્યાસ તેમજ વડોદરા શહેરનો પોલીસ કાફલો ખડે પગે બાજ જેવી નજર સાથે ઊભા રહેતા જોવા મળ્યા. Bureau report, Karjan Sandesh news, Vadodara.